કૃપયા કરો માતાજી. પણ એક રાજની વાત કહું, પછી એમને શોધવામાં અમારે સીન થઈ જાય. આ વ્યૂ નો આજે લાસ્ટ ડે છે. ગાંડાના ગામ ના હોય દર વખતે બસ જંગલમાં. આજ આ ટ્રીપમાં અમારું બધું કેન્સલ થાય છે. એમાંથી બંને સાથે નહીં રહી શકે. હું નહીં શું, હું જાઉં છું નીચે. પહેલાના જમાનાના લોકો અઠવાડિયે અઠવાડિયે નાતા. ઝોલ છે ઝોલ. Good morning guys. આ લોકો જો બોડી લોશનના પાઠ ચાલે છે અહીંયા, કેવી રીતે બોડી લોશન લગાવવાનું ફેસમાં
અંધારો હોય અહીંયા, આમ કઈ આમ કાન કાને આમ આમ, હા, પાછળ લગાય ડોકીએ.
I am ready, check out. નહીં નહીં, હજુ તો બ્રેકફાસ્ટ બાકી છે. બ્રેકફાસ્ટ કરવાનો, પછી જીમ કોર્બેટ જવાનું છે. અને આ વ્યૂનો આજે લાસ્ટ ડે છે, I mean last થોડી ક્ષણો છે. આ લોકોનું રોજનું છે, મને રોજ મૂકીને જતા રહે, બોલો. ચેકઆઉટ થઈ ગયું છે અમારું અને જીમ કોર્બેટ જવાનું. ગાડી પણ રેડી થઈ ગઈ, લગેજ બંધાઈ ગયો છે. મસૂરી કો હમ કરાય બાય બાય. અને દહેરાદૂન આવી ગયું. પણ અમે જ્યારે ફર્સ્ટ ટાઈમ દહેરાદૂન આવેલા તો ત્યારે અમે ગુચ્ચુ પાણી ગયેલા, ગુચ્ચુ પાણી બંધ હતું. તો હવે હજુ એક ટ્રાય આપીએ છીએ ગુચ્ચુ પાણીને કે કદાચ ખુલ્લું હોય.
ભાઈ યાદ કરાવ્યું એમ કે
ભાઈએ કીધું કે કદાચ મેપમાં જોઈ લે ખુલ્લું હોય તો હવે મેપ તો ખુલ્લું બતાવે છે, પણ હવે મેપના ધડા ના હોય, ગાંડાના ગામ ના હોય એવી રીતે, તો હવે ખબર નહીં. જઈએ તો છીએ. ભગવાનજી પ્લીઝ પ્લીઝ ખુલી જાય, બહુ મસ્ત જગ્યા છે. આ ટ્રીપમાં અમારું બધું કેન્સલ થાય છે. દહેરાદૂનમાં અડધું બંધ છે કારણ કે વરસાદ આવેલો, લેન્ડર બંધ હતું, અમારે જવું હતું તો ધનોલ્ટી નહીં ગયા, કાનાતાલ બધું ખબર નહીં યાર શું થાય છે. ભાઈ નસીબ કેવા છે ને, મને લાગે છે કે આપણે આ ટ્રીપમાં નીકળતા પહેલા કોઈ હવન કરાવવાની જરૂર હતી.
સાલા इसमें लिखा ही नहीं है.
બધું બંધ છે અહીંયા. ઢોલે વાગતા પાછા જઈએ છીએ અમે, બોલો, કારણ કે બંધ છે ગુચ્ચુ પાણી. મેપ છે ને ખરેખર મેપ ને કઈ ખબર નહીં પડતી.
એમાં તો
સુન ચોકડ રમે છે જો છે આ લોકો ગાડીમાં. स्पेशल चीज थी पहले के गानों में कि मतलब जो गाना रहता है उसके गानों में उसी मूवी के दूसरे गानों की ट्यून होती है, वो अभी दिखाई नहीं देता. पहले पहले के गानों में ये बात बहुत मस्त थी. આ આગળવાળા છે ને, અમારી બીજી જે ગાડી છે ને, એ લોકો અમને મૂકીને જતા રહે દર વખતે, અને પછી એમને શોધવામાં અમારે સીન થઈ જાય. અત્યારે બી અમને મૂકીને જતા રહ્યા. અમે રાઈટ ટર્ન લેવાનો, અમે લેફ્ટ લઈ લીધો. હવે અમે ઊભા છીએ, એ લોકોને શોધતા શોધતા જઈએ છીએ. આ પેકેટની સાઈઝ જો, 90% હવા છે એમાં. બધા અંદર આમ કેમેરા જવા દે.
કંપની વાળા ક્યાંક મારે નહીં હો, લેજો.
આ જો અંદર સામાન જો, આ કંપની નો પહોંચી શકે. ઝોલ છે ઝોલ ઝોલ. એકદમ કાળું કાળું થઈ ગયું છે જીમ કોર્બેટના રસ્તામાં. હોપફુલી વરસાદ નહીં પડવો જોઈએ, કોઝ અગર વરસાદ પડ્યો તો મારી જીપ સફારી કેન્સલ, રિફંડ બી નહીં મળે.
નસીબ જ ખબર નહીં કેવા છે અમારા. આ બંને છે ને ટોમ એન્ડ જેરી છે, આખો દિવસ લડતા હોય. વરસાદ પડ્યો એટલે હવે એક જગ્યા પર ઊભા રહીને બધો સામાન નીચે ઉતારીએ છીએ અમે લોકો. ભાઈ વરસાદ યાર, નસીબ કઈ ઘડીમાં આપણે ઘરેથી નીકળ્યા છે ને મને એ જ ખબર નહીં પડતી.
करो, निकालो, निकाल दो। अरे कुंडी में से निकालो ना।
હોટેલ આવી ગઈ અમારી ગામના છેડે, એટલે I mean આખો દિવસ ટ્રાવેલ કરીને ભાઈ અહીંયા આવીને એક સૌથી મોટી મગજમારી છે ગરોડી. દર વખતે બસ જંગલમાં આ જ મગજમારી હોય, આ જ ગરોડી. હું નહીં શું, હું જાઉં છું નીચે. રૂમને મારી દીધું છે લોક ને ગરોડી ભગાવડાવી દીધી છે મેં, કારણ કે એક ગરોડી સાથે તો હું રૂમમાં નહીં સૂઈ શકું. એક ગરોડી સાથે કાં તો રૂમમાં ગરોડી રહી શકે કાં તો હું રહી શકું, બેમાંથી બંને સાથે નહીં રહી શકે, એટલે હું ગરોડી ભગાવી દીધી છે. 6 વાગ્યા છે, અંધારું એવું છે કે 8-9 વાગી ગયા, એકદમ ડાર્ક અંધારું થઈ ગયું છે. અમે જઈએ છીએ ગિરજાદેવી મંદિર. આમ કરીને બધાય, આમ આમ કરીને બધાય, એમ થોડી હોય. જો હું આને એમ કહું ને કે એક નેણ ઊંચો કરીને બધા, એટલે શું કરે ખબર? આવું કરે, એક સાઈડથી પકડે ને પછી બીજું ઊંચું કરે.
ઓલા ભૈયા મંદિર કેમ થઈ ગયા?
ચાલ ચાલ, લબુબુ નથી લેવાનો આપણે. ચાલ ચાલ ચાલ, લબુબુ નથી લેવાનું આપણે. સ્વસ્થ જય સ્વસ્થ જય સ્વસ્થ જય સ્વસ્થ. ભાઈ કાં જાય છે દાદા? એનું ચાલતું ને આ લોકો પાછળ કેમ આવે છે? જય આસપાસ દાદા, જય આસપાસ દાદા. ભાઈ આ અવાજ સાંભળો છો તમે? મસ્ત અવાજ છે ભાઈ. અરે મંદિર, બધા માતાજીઓ કેમ આટલા ઉપર બેઠા છે અને કેવડા કેવડા દાદર છે પાછા. કૃપયા કરો માતાજી, થોડા નીચે બેસો. આ માતાજીને પ્રાર્થના કરો કે કાલે આપણને વાઘ જોવા મળે. આપ લોગ હો ગએ कॉर्बेट होके आए, सफारी हो गई आपकी? मिला देखने को? मिला?
मतलब पूरा नहीं मिला।
आधा तो मिला ना? पूछ पूछ मिली?
हाँ पूछ।
अरे हमारी कल सफारी है, पर हमें बिल्कुल ऐसे एक्सपेक्टेशन नहीं है कि हमें मिलेगा देखने को. એવું ચોટીલા જેવું જ છે, રાત્રે વાઘ આવે એટલે ફટાફટ બધાને કે તમે દર્શન કરીને નીકળો. કે અમારે લેવાની છે વેક્યુમ બેગ. બેટા અંદર ચાલ. આખું રામનગર શોધી કાઢ્યું, અમને ક્યાંય વેક્યુમ બેગ ના મળી. બોલો, પેલા લોકોને મામું બનાવીને અમને વેક્યુમ બેગ તો ના મળી. હવે અમે કચોરી ખાવા જઈએ છીએ. હા, ફર્નિચર વાળો એને પૂછવું છે, એ બધું પેક કરતો હોય ગાદલા ગોદડા. આવી ગયા અમે હોટલ પર પાછા, સોરી રિઝોર્ટ પર. અમારો રિઝોર્ટ જો, ટાઈગર ડેન. શું નામ છે?
વંશુભાઈ અમારા વગર પાણીપુરી ખાઈ લીધી.
હે?
વંશુભાઈ
તો અમારા વગર પાણીપુરી ખવાય? શરમ ના આવી એને?
નહીં.
પણ એક રાજની વાત કહું, અમે લોકોએ એના વગર પાણીપુરી ખાઈ લીધી છે,
ટિક્કી
એને ખબર ના પડે ને. ભાઈ રૂમ ભૂલ ભૂલૈયા જેવા બધી જગ્યાએ અમને ભૂલ ભૂલૈયા જ મળ્યા છે. સવારે 5:30 વાગે રેડી રહેવાનું છે, એટલે 4:30 વાગે ઉઠવાનું છે.
નહીં ઉઠાઈ.
ફટાફટ જમી લઈએ, અને ઓ બેન, સફારીમાં વાઘ જોવા નહીં જવું?
4 વાગ્યા કોણ ઉઠે?
તો રાત્રે નાઈન સુઈ જવાનું, સવારે પછી બેસી જવાનું કપડાં બદલીને.
સવારે
હા, તો તું વિચાર, પહેલાના જમાનાના લોકો અઠવાડિયે અઠવાડિયે નાતા હતા. આ તો આપણે દિવસમાં બે વાર નાહીએ છીએ, સમજે તું? હાસ તો આપણા દાદાને લોકોને લઈ લે, હજુ નથી નાતા અઠવાડિયે એકવાર. આજે મારા પગ દુખે, ઘૂંટણ દુખે મમ્મી. કાલે જીપ સફારીમાં જવાનું છે, ખબર નહીં જોવા મળશે કે નહીં વાઘ, એ તો હવે નસીબ. અને અમારા નસીબ જોર નથી કરતા અત્યારે, એટલે કંઈ એવી એક્સપેક્ટેશન નથી કે છેલ્લે તો કંઈ નહીં તો જંગલ એન્જોય કરીને આવતા રહીશું અમે લોકો. પણ ફટાફટ સૂઈ જઈએ, કાલે સવારે મળીએ છીએ. ઠીક છે, બાય બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. વિડીયો લાઈક કરી દેજો, ચેનલ Subscribe કરી દેજો, વિડીયો શેર કરી દેજો, જે પણ થતું હોય બધું કરી દેજો. ઠીક છે, બાય બાય, જય શ્રી કૃષ્ણ.